તો આજે શનિવારનો દિવસ, એકદમ સાદું ભોજન છે. ગામડેથી મહેમાન આવ્યા છે. સરસ મજાનો ડીશની અંદર રવો છે, ભજીયા છે, દેશી ભજીયા. ઓ ભાઈ ભાઈ, બે જાતના શાક, ભરેલ મરચું, પાપડ, ચટણી, દાલ ભાત. મજા આવી જશે અને મહેમાન જમે છે અત્યારે. મજા આવે છે?
મજા આવે હો.
મજા આવે છે ને?
જમવાની જ મજા જ આવે.
હા, અમારા કાકા કાંઈ નહીં બોલે, પણ કાકાની બદલે તમને પૂછું છું ફરીથી, કાંઈ જમવામાં ટેસ્ટમાં કાંઈ નથી ને?
રેડી, રેડી.
દેશી એકદમ બનાવ્યું છે આપણે.
કાંઈ ન.
કાકાને સાદું ફાવે ને એટલા માટે. દાદા, મજા આવે છે ને? ખૂબ સરસ. માસી, માસી, જમી લીધું હતું ને તમે? અરે હું તો અહીંયા આવ્યો, મેં કીધું માસીને, મેં કીધું ફોટા બોટા પાડું, બહુ ઉતાવળ કરી. રવો ને ભજીયા બરાબર ખાધું કે નહીં? સામું જોઈને કયો માસી, આ બાજુ જોવું.
આમ જો, પ્રસાદ જેવો રવો ખાધો, દાળ ભાત, શાક, રોટલી.
તમે તમારી બેનના તો વખાણ જ કરો ને.
અડદનો પાપડ ખાધો.
જય રામાપીર, જય રામા. માસી, હામું જોઈને કેમ બોલતા નથી વિડીયોમાં?
છોકરીઓ એમ કે આખું તમે હરખ્યું નથી રાખતા બાકે.
કેમ આખ્યું કરે એમ કે છે?
ડોળા કાઢો એમ રાખો.
<laughs>